જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. સ્થૂળતા એટલે કે મેદસ્વીતાને દૂર કરવા માટે, મેદસ્વીતાને ઘટાડવા માટે ખૂબ જ સરસ મજાની અને સો ટકા રિઝલ્ટ મળે એવી એક રેસીપી ઘરે બનાવવાની છે. તો આ રેસીપીમાં એક આપણે જે વસ્તુ યુઝ કરવાની છે એ એને આપણે થુલી કહીશું. થુલી નામ જે છે એ લગભગ મોટી ઉંમરના જે માણસો છે, ઓલ્ડ એજ પીપલ, એ લોકોએ આ નામ સાંભળેલું હોય છે. યંગ એજને કદાચ કંઈ ખ્યાલ નહીં હોય કે થુલી શું કહેવાય. તો એના માટે જાણકારી આપી ડિટેલમાં તો થોડો વિડીયો લાંબો બની જશે, પણ થુલી વિશે જો તમારે જાણવું હોય તો કોઈ વડીલ હોય એને તમે પૂછી શકો છો કે થુલી કોને કહેવાય. તો આ થુલી જે છે આપણે ઘરે બનાવવાની છે અને કઈ રીતે બનાવવાની અને શું શું આપણે સામગ્રી એમાં જરૂર પડશે અને કેટલા ટાઈમ સુધી આપણે આ થુલી ખાવાની છે અને ખૂબ જ સરસ મજાની માહિતી. આ વિડીયો જે છે એવા પ્રકારનો વિડીયો છે કે જે મિત્રોને ઓવરવેટ છે, મેદસ્વીતા છે અને ખાસ કરીને કબજિયાતની તકલીફ વધારે પ્રમાણમાં રહે છે, એવા મિત્રો જો આ થુલી રેગ્યુલર ચૌદ દિવસ, અઠ્યાવીસ દિવસ કે બેતાલીસ દિવસ સુધી એક ધારો પ્રયોગ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ એમને જોવા મળશે. થુલી જે આપણે ઘરે બનાવવાની છે એ રેસીપીમાં ટોટલ આપણે મગ પાંચસો ગ્રામ, ચોખા પાંચસો ગ્રામ, ઘઉં પાંચસો ગ્રામ અને ખાસ કરીને બાજરી પાંચસો ગ્રામ, આટલી વસ્તુ આપણે ટોટલ ચાર વસ્તુ પાંચસો ગ્રામ, પચાસ ગ્રામ તલ અને થોડોક અજમો, આટલી વસ્તુની આપણે જરૂર પડશે. તો આજે બધી વસ્તુ જે છે એને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. ક્રશ એવી રીતે કરશું કે એક વસ્તુના ખાલી બે જ ફાડિયા થાય, સાવ પાવડર નથી બનાવવાનો, પણ એને બે મગ, એક મગ હોય તો એને બે કટકા થાય એવી રીતે મિક્સરમાં ફેરવાનો. એ ચોખ્ખો એક હોય તો એક ચોખાના બે કટકા, ટૂંકમાં જે કાંઈ વસ્તુ આપણે યુઝ કરવાની છે એ ટુકડા થાય એ રીતે એને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. બધી મસ્ત વસ્તુ જે છે એને વારાફરતી ક્રશ કરી અને પછી બધી વસ્તુને ભેગી કરી દેવાની છે, એટલે એક પ્રકારનું થુલીની આખી રેસીપી તૈયાર થઈ જશે. હવે આજે થુલી આપણે બનાવવાની છે કઈ રીતે બનાવીશું એ આપણે જાણી લઈએ. તો જે પ્રમાણમાં આપણી યોગ્યતા હોય, આપણી ભોજનની ક્ષમતા હોય એ પ્રમાણે આપણે થુલી બનાવીશું. કોઈને એક વાટકી ખાય, કોઈ બે વાટકી ખાય. તો આ પ્રમાણે જે થુલી જે છે એને પોતાની જરૂરિયાત મુજબ થુલી બનાવવાની છે. તો થુલી બનાવવા માટે સપોઝ કે એક વાટકી આપણે લોટ લીધો તો એની સામે આપણે બે ગ્લાસ પાણી નાખીશું. બે ગ્લાસ પાણીમાં એને ઉકાળવાનું છે અને ઉકાળીને પછી ખીચડી ટાઈપનું બની જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. સ્વાદ માટે તમે એની અંદર મીઠું પણ એડ કરી શકો છો. તો આ પ્રમાણે તમે થુલી ઘરે બનાવી અને મેદસ્વીતાને ઘરે બેઠા દૂર કરી શકો છો. ખૂબ જ કારગર પ્રયોગ છે, ખૂબ જ સારો ઘરગથ્થુ પ્રયોગ છે. જે મિત્રોને, જે ભાઈઓને અને ખાસ કરીને નાના બાળકો પણ ઘણી વખત ઓવરવેટ હોય છે. તો દરેક વ્યક્તિને, દરેક એજની વ્યક્તિને આ પ્રકારે જો ખુલી અને થૂલી જે છે એ ખાવામાં આવે તો એનો આખો લાભ અલગ પ્રમાણે મળતો હોય છે. એ સિવાય જો કોઈ મિત્રોને થૂલી કઈ રીતે બનાવવી એના વિશે માહિતીનો ખ્યાલ ન આવ્યો હોય તો એ મારા વોટ્સએપ નંબરમાં ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. એ સિવાય જે મિત્રો પાસે કોઈ પણ પ્રકારનો થૂલી બુલી બનાવવાનો કાંઈ ટાઈમ નથી એવા મિત્રોએ માટે ખાસ એક weight loss kit, Ayurvedic weight loss kit અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ આયુર્વેદિક વેટ લોસ કીટ વિશે જાણવું હોય એ મારા વોટ્સએપ નંબરનો સંપર્ક કરી શકે છે. થૂલી જે આપણે બનાવેલી છે એ થૂલી આખા દિવસમાં તમે બપોરે જો તમારે જમવી તો બપોરે જમી શકો છો, રાત્રે તમારે ખાવી હોય તો રાત્રે તમે બનાવી શકો છો. દિવસમાં બે ટાઈમ જો તમને ભાવે અને અનુકૂળતા હોય તો બે ટાઈમ પણ તમે જમી શકો છો. થૂલી તમે ખાવાનું શરૂ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.